હતી?
કરોડમાં એક કરોડ.
એક કરોડમાં લેવાની છે એમ?
હા હા હા.
પાકું જ છે?
હો હો હો.
તો હું બીજા લોકોને ના પાડી દઉં, કારણ કે મારે ઘણા બધા ગ્રાહક છે.
હા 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 હા.
તો એને ના પાડી દઉં.
હા, ના ભાઈ, કોઈ કરોડ ની ઉપર આવે તો તું તાર દઈએ.
નહીં તો બરાબર છે, પણ હવે તમે આવે તો તમને જ આપી દઉં ને એમ.
નહીં, બાકી પાંત્રીસો રૂપિયા તો હું યાર, એ તો હમણાં સરકાર આમ ખેડૂતને ખુશીથી વાપરવા આપ્યા, ખુશીથી આપ્યા, બોલ, કઈ વાંધા વિરોધ વિનાના.
નહીં, હા એ તો છે.
બરાબર, પ્રેમથી આપ્યા કે ભાઈ તમે છે તો ગમે એમ આપડે ભારત દેશના ખેડૂત દુખી થાય એ અમને ન સારું લાગે, એના માટે થઈને તમે વીઘે તમને પાંત્રીસો પાંત્રીસો રૂપિયા આપણે આપ્યા.
હમ હમ.
હા,
આ રેકોર્ડિંગ થયું ને હું કાલે સવારે મૂકી દઈએ
કઈ વાંધો નહીં,
ઓલામાં ઇન્સ્ટાગ્રામમાં.
કઈ વાંધો નહીં.
હું કઈ વાંધો નહીં.
લે તો
એટલે સમજે ને બોલજો.
સમજીને બોલીએ કે ત્યાં આપણે કોઈને ટીકા કરીએ કે કોઈને ઓલું કરીએ, આપણે આપ્યા નથી
એ તો હા આપ્યા તો ખરી, એમાં ક્યાં વાંધો.
તો પછી.
એટલે આમ ટૂંકમાં હું મારું શું કહેવાનું છે કે આ રેકોર્ડિંગ થાય ને આ તમારે નારેળી ખરેખર રાખવી હોય ને કરોડ રૂપિયામાં તો જ તમે કીજો, બાકી પછી આમાં શું છે સોશિયલ મીડિયા છે એમ છે.
હમ. હા હા હા. ભલે ને સોશિયલ મીડિયા હોય પણ એમાં શું છે કે આ પ્લેન આવ્યું ને ભાઈ, કદાચ પ્લેન વાળા કદાચ રાખે એમ હોય, જો પ્લેન આવ્યું બરોબર.
હા એ પ્લેન તો આવી તો હું એ શું જો અવાજ આવે.
હા, તો એ લોકો હારે વાત થાય તો કર લે ની.
પણ આમાં તો એવું છે કે એ તો એને સ્વેચ્છાએ જે આવે, આપણે કોઈને થોડું કઈ ધરહાર દેવું.
આ તરહાર ની વાત નથી, પણ હવે હું હેઠે હાલવા વાળો, એ લોકો પ્લેન હાલવા વાળા, એ વધારે કિંમત આપે એમ.
એ વાત તો સાચી છે, પણ હવે એ આપણે એને રાખવાનો હોય ને પ્લેનમાં ખાલી થોડા રાખે ના રેડી.
ના ના, રાખે એ તો પ્લેન માંથી ઉતારવાનું હોવું પડે ને યાર.
હા એમાં સાચી વાત છે, ડાયરેક્ટ આયા રાખીને, પણ એ આ હેલિકોપ્ટર હોય ને તો મેળ આવે, આ પ્લેનમાં નો મેળ આવે.
નહીં નહીં, અટાણે તો ટેકનોલોજી નો જમાનો છે ને, એટલે એવી લો ચમક આવે, એટલે ઈ પ્લેન ત્યાંથી નીકળે ને કે એમાં સીધું નારિયેલ છોટી જ જાય.
હા. હું વાત કર.
હા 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 હા.
મેં તો એને જોયું ભાઈ.
અરે ભાઈ, હજી અમેરિકામાં છે, હજી આવકમાં છે એ ટેકનોલોજી. ભાઈ હજી અમેરિકામાં છે, હજી આવકમાં છે એ ટેકનોલોજી.
એટલે આમ કેટલાક બે પાંચ દિવસમાં કે મહિના દિવસમાં આવી હે?
હવે એમાં શું છે કે પરવાનગી લેવી પડે ને, આપણે ભારત દેશની પરવાનગી લેવી પડે.
એમ છે.
હા, પરવાનગી વિના તો યાર આપણે ઘટાણી એકાબીજા રાજ્યોમાં જવું હોય તો એ વિચાર કરવો પડે.
પરવાનગી કઈક મળી આમ?
હવે ઈ ભાઈ મારે કોઈ હારે કનેક્શન નથી એટલે કેમ મારે કહી દેવું.
આમ અંદાજિત કેટલાક મહિનામાં પરવાનગી મળે?
એ લગભગ કેમ સમજી લો ને કે હવે આપડે ઝાઝા નહીં પણ આ બે હજાર સિત્તાવીસ સુધીમાં રાખીએ.
તો તો વરસ દિવસમાં તો આમાં બે થાલ આવી, બે ત્રણ વાયલા બે ની ક્યાં કરો. અ અગિયાર થી બાર થાલ આવે.
અગિયાર થી બાર થાલ આવે મહિને મહિને એમ ને?
મહિને થાલ આવે તો હવે બાર મહિનાનો થાલ મારે ક્યાં નાખો?
હા, નહીં તો હું મેં રાખ્યો ને એમ તો.
કરોડ રૂપિયામાં.
હા હા હા
એટલે તમે એમ, હું તમને એમ જ કહું કે આ ટૂંકમાં બાર મહિના સુધી જ્યાં સુધી એ લોકો હારે હું કોન્ટેક્ટ ન થાય, આ પ્લેનમાં ઉડવા વાળા આવ્યા અરે ત્યાં સુધી તમે રાખો ને.
હા હા, હાલે કેમ નહીં?
હા તો વાંધો નહીં.
પણ એમાં ભાઈ એવું છે હો કે ઈ રોકડા નહીં મળે.
તો રોકડા જોઈએ તો થોડું ઘણું તો પેમેન્ટ તમારે નાખવું પડે ને ભાઈ.
પેમેન્ટ એમાં શું છે કે મારે આ અહીંથી લઈને કે મારા ઘરમાં તો રાખવાના નથી, મારે પણ આ માલ પાછો બારો કાઢવાનો હોય, સમજી ગયા?
હા હા હા.
હવે ઈ નારિયેલ નું પાણી પી પાણી એડજસ્ટ છે, બરોબર છે, ખરેખર ઓર્ગોનિક છે, નારિયેળ નું છે.
ઓર્ગન અરે નારિયેળનું જ પાણી હોય, નારિયેળમાંથી નીકળી નારિયેળનું જ પાણી હોય.
હા હા, પણ હેઠેથી જાય ને પાણી તો હેઠેથી જાય ને.
એઠીથી જાય, ઓર્ગોનિક જ પાણી છે. મારે પોતાની વાડી છે હુવાથની.
હા,
અને આપણે છે ને એને એકદમ ખાતર પાણી કોઈ વસ્તુ નથી નાખતા, ઓર્ગેનિક રીતના કરીએ છીએ, સાણીયું ખાતર નાખીએ, સમજે?
તો એમાં આજુબાજુમાં ક્યાંય ઉકળો હોય તો?
અરે કઈ નથી ભાઈ બાપા.
તો વાડી આજુબાજુમાં?
હા વાડી છે, વાડી છે.
હા, તો વાડીમાં મુર્ગી ગયું જ હોય ને યાર.
ભાઈ એટલો આ નારેળીનું મૂળિયું ન જાય મોટા ભાઈ.
ભાઈ ભાઈ જાય, અરે યાર એક હમણાં એક જણાવે કોઈ એક કિલોમીટર સુધી.
હું હું વાત કરો?
હા હા હા, ને નારિયેળી નું જ.
અરે બાપા,
હા
તમારે રાખવાની છે કે નથી રાખવાની એ મને કહી દઉં ને તો હું.
ભાઈ રાખી તો ખરી, પણ મેં કીધું ને રૂપિયા તમને બાકી આગળ નહીં મળે. રૂપિયા તમને કરોડ મળી છે બરોબર, પણ આમાંથી મારે દોઢ કરોડ નો કમસે કમ માલ થવો જોઈએ ને.
પણ એમાં એક કામ કરો તમે, હવે તો આપણે કરોડોની ડીલ હાલે તો તમારું પણ માન રહી જાય ને મારું માન જળવાઈ જાય.
હા, હમ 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 હમ.
તમે મને છે ને પાંચ હજાર રૂપિયા આપી દો.
નહીં ભાઈ, રોકડ રકમ તો એક રૂપિયો પણ નહીં. એમાં શું છે કે મારે મુનાફો થાય તો દેવાય, બાકી મુનાફો ન થાય.
આપણે અરે રોકડા નથી જોતા, ફોન પે ગૂગલ પે કરી દઉં તમે તારે.
એ એવું કઈ તો મારી મેરે નથી જ.
તો એક કામ કરો, અ તમે પંદર ભલે અટાણે ન હોય રોકડા, દસ પંદર દિવસ પછી થાય ને તઈ આપી દઈશું.
હા, હમ. હા ભાઈ ઈ થાય, આ માલ જાય ને ભાઈ, માલ જાય ને પછી ઈ રૂપિયા આવવામાં પાછો ટ્રાન્સપોર્ટમાં આવે બરોબર.
હમ.
એટલે એમાં વિઝા પરવાનગી લેવી પડે, એટલે એમને સમય લાગે યાર.
હમ તો તો બહુ કરી ભાઈ તમે.
તો એ વાર લાગે.
આપડે તો રૂપિયા રોકડા જોઈએ પેલા. તમારે જો નારેડી રાખવી હોય ને તો એડવાન્સમાં રૂપિયા જોહે, બાકી નહીં ભેગું થાય.
હમ હમ હમ.
કારણ કે
તો તો તમે તારે આપડી ડીલ ફેલ કરવી હોય તો કરી શકો બરોબર.
અરે ફેલની વાત નથી, હું ફેલ નથી કરવા કરતો, આપડી ડીલ ફેલ નથી કરતો.
હમ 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 હમ
કેવાનું એવું છે
હમ.
કે આપણે થોડું ઘણું તમારે પર મને વિશ્વાસ બેઠે, મારા પર તમને વિશ્વાસ બેઠે, સમજે?
અરે યાર તમે યાર આપણે ખેડૂત લોકો છે ને એ વિશ્વાસ સરકાર આપણા ઉપર એવડો વિશ્વાસ કર્યો, બધા ખેડૂતને આપ્યા ને પૈસા, બધા ખેડૂતને આવ્યા ને નહીં મળ્યા હોય એને પણ મળી જાય, બરોબર.
હમ હમ.
સરકાર આપણી ઉપર વિશ્વાસ કરે, આપણે ખેડૂત ખેડૂત ઉપર વિશ્વાસ ન કરીએ.
અરે સરકાર કરે ને હું તમારા પર એ કરું, એમાં કઈ વાંધો નથી.
હા.
સમજે, સરકાર ન કરે ને તોય હું તમારા પર વિશ્વાસ કરું. એ કામ કરો તમે, હવે તમે છે ને આપણે ત્રણ હજાર નથી દેવા, હજાર પાંચસો રૂપિયા ઓછા આપી દીજો.
હમ હમ. હા, નહીં ભાઈ, હું છે ને કોઈના ભાવમાં ઓછું કરું નહીં. હું બોલ્યા પછી કરોડ બોલ્યો હોય ને એમાં એક રૂપિયો પણ ઓછો ન કરું, પણ રાય બાકી.
ના, પણ એમાં એવું છે કે તો મારે કન્ફર્મ થઈ જાય ને, મારે નોટમાં લખાઈ જાય થઈ જાય ને મારે નોટમાં લખાઈ જાય, સમજે તમે કે ભાઈ.
હા, એ લખવું હોય તો તમે તારે લખી શકો, લખવામાં આપણે કોઈ પરવાનગી લેવાની ન આવે.
અરે એમ નહીં, પણ હું લખી લઉં ને એમ કે ભાઈ આ ભાઈને દેવાઈ ગઈ એમ, આપણે નારેડી છે આ ભાઈને દેવાઈ ગઈ.
હા હા હા.
તો હવે
એમાં એક થી વધારે તો નથી થતા ને?
નહીં, એક થી વધારે નહીં થઈ.
એમાં શું છે કે વધારે હોય ને ભાઈ તો ઈ પ્રમાણે પાછો એમાં પાણીમાં રિકવરી ન હોય, બરોબર.
નહીં નહીં, એક જ થાય.
હા, તો એક થતું હોય ને તો એની કિંમત આવે.
ના, એમાં એક જ થાય, તમે તારે ચિંતા કરો માં.
હમ.
આ વરસમાં એકાદું તમને મળી જશે.
હા હા હા.
તમને બહુ સારી એવી ટૂંકમાં ગ્રો થાય એમ, તમારા તમને પૈસા વધવાના છે.
હા, તે એ ગ્રો ગ્રોથ આવો જોઈએ. એમાં શું છે કે દસ વીઘા જમીન હોય અને દસ વીઘા જમીન હોય તો એક એક વીઘો ભાગ્યા આવે, બરોબર.
હા. અરે આ નારિયેળી છે ને, એ હું તમે દેશનું નામ નહીં સાંભળ્યું હોય ને, દેશની અંદરથી હું આ નારિયેળીનું બ્રી- બી લઈ આવ્યો અને મેં ભાઈ મેં આના અંદર સખત હું છેલ્લા પાંચ વર્ષથી મહેનત કરું.
હા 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 હા. હમ હમ
એક રોપો છે આનું, તમે પાણી પીવો ને એટલે તમને એમ થાય, તમે પછી મને કીજો.
હમ. આમ આમ એમાં શું છે કે ભાઈ આલા ઇંગ્લિશ દારૂ જેમ કઈ ફેર બેર ને એવું તો ન ચડે ને?
અરે કઈ નહીં કઈ નહીં, તમને આમ અ, ટૂંકમાં હે ને.
એકદમ પોઝિટિવ.
હા, એકદમ પોઝિટિવ. અને તમારી જિંદગી છે ને, તમે પચાસ વર્ષ જીવવાના હોય ને, પચાસ વર્ષ તમારી એડ કરી દેવાની એક જ રોપામાં.
હા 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 હા. ઓહો હો હો, તો તો આ ભક્તિ કરતા પણ નાની શક્તિ મોટી ને.
હા, ભક્તિ કરતા એની શક્તિ હોય મોટી હો.
હે, બાકી એમાં શું છે કે ભક્તિ આપણે સારી રીતે કરી હોય ને તો એમાં આપણે આયુષ્ય વધે.
હા
હો વર્ષ ની અટાણે તો કે બધા કે હો વર્ષ સુધી બસ આ ભક્તિ કરતા હોય તો હો વર્ષ ને, બાકી પછી તમે કઈ આડાઅવળા કામ કરતા હોય ને તો ઈ સાલી પછી આઠ માં હકલાઈ જાય,
હા હા. હા, એ તો બરાબર છે.
બરાબર.
હમ.
આપણે તો શું છે કે કોઈ વસ્તુનો કઈ નશો વસો નથી કરતા, એટલે આપણે થોડોક વિશ્વાસ છે, કારણ કે આપણે કોઈ વ્યસન છે નહીં.
અરે તમને જેટલો ઈશ્વર ઉપર વિશ્વાસ છે ને.
હા, પૂરેપૂરો ઈશ્વર ઉપર તો છે જ. મને ત્યાં તો આ પ્લેન ને નીકળે કોઈ દી કોઈ મેરે ફી માંગી, બાકી ઉપર તો ઈ જ છે.
નહીં. હા, એ પર તો ઈ છે.
પણ તોય ત્યાં કોઈ ટોલ નાકું આડું નથી કર્યું, બોલો.
હવે હું તમને.